અધ્યાય-5, કર્મ સંન્યાસ યોગ. અધ્યાય 5નો પરિચય. ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ તરીકે ઓળખાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ કર્મ અને સંન્યાસના સંબંધ વિશે વિસ્તૃત ચર્ચા કરે છે. આ અધ્યાયમાં કર્મયોગ અને જ્ઞાનયોગના સંયોજન દ્વારા મુક્તિના માર્ગ વિશે સમજાવવામાં આવ્યું છે. કર્મ સંન્યાસ. આ અધ્યાયમાં કર્મ સંન્યાસનો અર્થ ફક્ત કર્મો છોડી દેવા એવો નથી, પરંતુ કર્મના ફળની ઈચ્છા છોડી દેવાનો છે, એટલે કે નિષ્કામ કર્મ કરવા. જ્ઞાનીનું કર્મ. જ્ઞાની વ્યક્તિ પણ કર્મ કરે છે, પરંતુ તે કર્મમાં ફસાયેલો નથી હોતો. તે કર્મને ભગવાનને અર્પણ કરે છે. કર્મ અને ભક્તિ. કર્મ અને ભક્તિ એકબીજા સાથે જોડાયેલા છે. ભક્તિથી કર્મ સરળ બને છે અને કર્મથી ભક્તિ વધે છે. સંસાર અને મોક્ષ. આ અધ્યાયમાં સંસાર અને મોક્ષના સંબંધ વિશે ચર્ચા કરવામાં આવી છે. સંસારમાં રહીને પણ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. ગુણાતીત ભાવ. ગુણાતીત ભાવ એટલે ત્રણ ગુણો, સત્વ, રજ અને તમથી ઉપર ઉઠીને નિષ્કામ ભાવે કર્મ કરવું. અધ્યાય 5નું મહત્વ. આ અધ્યાય ભગવદ્ ગીતાનો એક મહત્વનો અધ્યાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ જીવનના તમામ પાસાઓને આવરી લે છે. આ અધ્યાયમાંથી આપણે જાણીએ છીએ કે કર્મ અને જ્ઞાન એકબીજા સાથે જોડાયેલા છે. આપણે ફળની ચિંતા કર્યા વિના નિષ્કામ કર્મ કરવું જોઈએ. મુખ્ય શ્લોકો. શ્લોક 12: કર્મયોગી સર્વ કર્મો ભગવાનને સમર્પિત કરીને શાશ્વત શાંતિ પ્રાપ્ત કરે છે. શ્લોક 13: જેઓ ભગવાન સાથે ચેતનાથી જોડાયેલો નથી અને તેમની કામનાઓથી પ્રેરિત થઈને સ્વાર્થના ઉદ્દેશ્યથી કર્મ કરે છે, તેઓ તેમાં બંધાઈ જાય છે. શ્લોક 25: તે પવિત્ર ઋષિઓ કે જેમના પાપ ધોવાઈ ગયા છે, જેમના સંશયો નાશ પામ્યા છે, જેમના મન અનુશાસિત છે અને જે સર્વ પ્રાણીઓના કલ્યાણ માટે સમર્પિત છે, તેઓ ભગવાનને પ્રાપ્ત કરે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય આપણને કર્મ અને સંન્યાસના સાચા અર્થ વિશે શીખવે છે. આ અધ્યાયમાંથી આપણે સમજી શકીએ છીએ કે કર્મ અને જ્ઞાન એકબીજા સાથે જોડાયેલા છે. આપણે ફળની ચિંતા કર્યા વિના નિષ્કામ કર્મ કરવું જોઈએ.
ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણકારી તુરંત મળે. તમારું મૂલ્યવાન પ્રતિસાદ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપના સમર્થન માટે આભાર.